હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠની સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ છ વિનોદ પદ્યાની. પાઠ છના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પ્રશ્ન નંબર એક. આપેલા પદ્યનું સુવાચ્ય અક્ષરે અનુલેખન કરવાનું છે. અહીંયા જે શ્લોક આપ્યા છે તેને સુવાચ્ય એટલે વાંચી શકાય તેવા અક્ષરો વડે ફરીવાર લખવાના છે. એક, મૂર્ખસ્ય પંચચિહ્નાની ગર્વો દુર્વચનમ તથા ક્રોધશ્ચ દ્રઢવાદશ્ચ પરવાક્યેશ વ અનાદર. ત્યારબાદ બીજું છે ક્ષણસહ કક્ષણશ્ચૈવ વિદ્યામર્થમ સ સાધયતે ક્ષણ ત્યાગે કૂતો વિદ્યા કર્ણ ત્યાગે કૂતો ધનમ. ત્યારબાદ ત્રીજો શ્લોક છે અપી સ્વર્ણમયી લંકા ન મે લક્ષ્મણ રોચતે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરેસી. આવી રીતે ત્રણ શ્લોક આપેલા છે, તે ત્રણે ત્રણ શ્લોક આપણે જોઈને લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે, નીચે આપેલ શ્લોકની પૂર્તિ કરવાની છે. અધૂરા શ્લોક આપેલા છે તે આપણે પૂર્ણ કરી લખવાનું છે. એક, ઉષ્ટ્રાણામ હિ વિવાહેષુ ગીતમ ગાયતિ ગર્દભાઃ પરસ્પરમ પ્રશંસંતિ અહો રૂપમ અહો ધ્વનિ. બીજો શ્લોક છે તેને પૂર્ણ કરી લખીશું. ઘટમ ભિંદાત પટમ છિંદાત કુર્યાદ્રા સભા ચો સમારહ યેન કેન પ્રકારેણ પ્રસિદ્ધ પુરુષો ભવેત. ત્રણ, સદા વક્રી સદા ક્રૂરમ કન્યા રાશિ સ્થિતઃ સદા પૂજામ ક્ષેપતે જમાતા દશમો ગ્રહ. ત્રીજો શ્લોક આ રીતે પૂર્ણ કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખવાના છે. સવાલ નંબર એક, કન્યા રાશિ સ્થિતઃ દશમો ગ્રહ ક અસ્તિ? જવાબમાં લખીશું કન્યા રાશિ સ્થિતઃ દશમો ગ્રહ જમાતા અસ્તિ. સવાલ નંબર બે, પરમ તપ કિમ અસ્તિ? પરમ તપઃ ટકા અસ્તિ. ત્રણ, ઉષ્ટ્રાણામ વિવાહેષુ કહ ગીતમ ગાયતિ? જવાબ થશે ઉષ્ટ્રાણામ વિવાહેષુ ગર્દભાઃ ગીતમ ગાયંતી. ચાર, કન્યા કિમ વરયતે? જવાબમાં થશે કન્યા રૂપમ વરયતે. પાંચ, ઈતરે જના કિમ ઈચ્છંતિ? ઈતરે જના મિષ્ટાનમ મિતરે ઈચ્છંતિ. છ, વૈદરાજ કસ્ય સહોદર અસ્તિ? વૈદરાજઃ યમરાજસ્યમ સહોદરઃ અસ્તિ. સવાલ નંબર સાત, કહ સદા પૂજામ અપેક્ષતે? જવાબ થશે જમાતા સદા પૂજામ અપેક્ષતે. મેં અહીંયા ખાલી જમાતા લખ્યું છે, તમે પૂર્ણ વાક્ય લખશો સદા પૂજામ અપેક્ષતે. આઠ, યમરાજઃ કિમ હરતિ? યમરાજઃ પ્રાણમ હરતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે, સંધિ વિચ્છેદ કરો એટલે સંધિ છોડવાની છે. એક, મિષ્ટાનમ મિતરે, તો મિષ્ટાન્નમ પ્લસ ઈતરે. બે, કુલમ ઈચ્છંતિ, તો કુલમ વત્તા ઈચ્છંતિ. ત્રણ, કુર્યાદ્રાસભ, કુર્યાત વત્તા રાસભઃ. ચાર યમસ્તુ યમઃ વત્તા તુ. પાંચ નમસ્તુભ્યમ નમઃ વત્તા તુભ્યમ. છ પૂજામપેક્ષતે પૂજા વત્તા અપેક્ષતે. આ રીતે આપણે સંધિનો વિગ્રહ કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, ગુજરાતી વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરવાનો છે. એક, ભાઈઓ કુળ જુએ છે, બાંધવાહ કુલમ પશ્યંતી. બે, કન્યા રૂપ જુએ છે, કન્યા રૂપમ પશ્યંતી. ત્રણ, જેના હાથમાં રૂપિયા નથી તો યસ્ય કરયહો ધનમ નાસ્તિ. ચાર, ગધેડાઓ ગીત ગાય છે, ગર્દભાહ ગીતમ ગાયંતી. પાંચ, વૈદરાજને નમસ્કાર છે, વૈદરાજ નમસ્તુભ્યમ. છ, એકબીજાના વખાણ કરે છે, અન્યોન્યસ્ય પ્રશંસામ કુર્વંતી. સાત, ગમે તે રીતે વ્યક્તિ પ્રસિદ્ધ થવો જોઈએ, યથા તથા પુરુષ પ્રસિદ્ધ ભવેત. આઠ, જમાઈ દશમો ગ્રહ છે, જમાતા દશમ ગ્રહ અસ્તિ. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, રેખાંકિત પદોને બદલે કૌંસમાં આપેલ પદ મૂકી વાક્ય ફરીથી લખવાનું છે. એટલે કે અહીંયા રેખાંકિત જેના નીચે લીટી કરી છે તે શબ્દની જગ્યાએ આ કૌંસમાં આપેલો શબ્દ લખવાનો છે અને ફરીવાર વાક્ય લખવાનું છે. પહેલું થશે ગાયકાઃ પ્રાર્થનામ ગાયંતી. બીજું થશે રાજા સન્માનમ ઈચ્છતિ. ત્રીજું થશે વૈદરાજઃ યક્ષરાજ સહોદરઃ અસ્તિ. ચાર, બાલકાઃ ફલમ ખાદંતી. પાંચ, યમઃ પ્રાણામ, અહીંયા મારે પ્રાણાન લખાયું છે પરંતુ તમારે મનમ લખવું. યમઃ મનમ હરતિ. છ, દેવઃ પ્રાર્થનામ અપેક્ષતે. સાત, વાદ્યકરઃ મૃદંગમ વાદયતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત છે, નીચે આપેલા સંબંધક શબ્દને સંસ્કૃતમાં લખવાનો છે. એક, મામા તો માતુલઃ. બે, કાકા તો પિતૃવ્યઃ. ત્રણ, જમાઈ તો જમાતાઃ. ચાર, ભાઈ તો બાંધવાઃ. પાંચ, પિતા તો પિતા. છ, માતા તો માતા. આ રીતે આપણે આપેલ શબ્દને સંસ્કૃતમાં લખીશું. અહીં આપણા પાઠ છ ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે, જે તમે dhoran આઠ સંસ્કૃત swadhyay pothi નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.